ગૃહમંત્રી Amit Shah આજે અમદાવાદની મુલાકાતે રૂપિયા 1003 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. વિવિધ કાર્યક્રમમાં Amit Shah ઉપસ્થિત રહેશે. Amit Shahના હસ્તે સિંધુ ભવન ખાતેના ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવશે. પાર્કમાં નેચરલ ઓક્સિજન મળી રહે તેવા વૃક્ષો રોપાયા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે ઓક્સિજન પાર્કના દ્રશ્યો. ગૃહમંત્રી Amit Shah આજે અમદાવાદની મુલાકાતે અને વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. સિંધુ ભવન ખાતે ઓક્સિજન પાર્કનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે. આ પાર્કમાં નેચરલ ઓક્સિજન મળી રહે તે માટે વૃક્ષારોપવામાં આવ્યા છે. અમદાવાદની મુલાકાતે ગૃહમંત્રી Amit Shah ત્યારે ખાસ કરીને 1003 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે ઓક્સિજન પાર્કના દ્રશ્યો. પાર્કમાં નેચરલ ઓક્સિજન મળે તે માટે વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. ઓક્સિજન પાર્કના આ અંદરની તસવીરો આપ Gujarat Firstની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. રૂપિયા 1003 કરોડના વિકાસ કાર્યોની આજે ગૃહમંત્રી Amit Shah અમદાવાદને ભેટ આપશે. વિવિધ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેવાના, ત્યારે ઓક્સિજન પાર્કનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે. ઓક્સિજન પાર્ક છે તેમાં વિવિધ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે સિંધુ ભવનના ઓક્સિજન પાર્કના આ દ્રશ્યો. સુંદર રમણીય નેચરલ પાર્ક આ બનાવવામાં આવ્યો છે. વિવિધ પ્રકારના રંગબેરંગી ફૂલોની પણ ત્યાં ખાસ કરીને રોપણી કરવામાં આવી. અમદાવાદ વાસીઓને ગૃહમંત્રી Amit Shah આજે ભેટ આપશે. Amit Shahના હસ્તે સિંધુ ભવન ખાતેના આ ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવશે. વિવિધ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજે અમદાવાદના પ્રવાસે છે અને અમદાવાદમાં વિવિધ લોકાર્પણના કાર્યક્રમ કરવાના છે. આપણે અત્યારે હાલ Gujarat Firstની ટીમ આવી છે તે જગ્યા છે સિંધુ ભવન રોડ પર આવેલું ખાસ જે ઓક્સિજન પાર્ક છે તેનું ઉદ્ઘાટન અત્યારે લોકાર્પણ કરવાના છે. ખાસ ઓક્સિજન પાર્ક સાથે તળાવ, એટલે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે નેચરલ ઓક્સિજન મળે તે રીતનું આખું આ પાર્કને તૈયાર કરવામાં આવ્યું છે. ગ્રીનરી હોય એટલે ઓક્સિજન, કુદરતી ઓક્સિજન મળી રહે તે પ્રમાણેના સ્ટેપ બાય સ્ટેપ સ્લેબ બનાવવામાં આવે છે અને આ સ્લેબ દ્વારા જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, એટલે કે વૃક્ષારોપણને લઈને ઓક્સિજન મળી રહે તે માટે ખાસ અહીં એક તળાવ પણ બનાવવામાં આવ્યું છે અને તળાવની અંદર જે ફુવારો છે તે મૂકવામાં આવ્યો છે, એટલે કે લોકો બેસી શકે, એક પાર્ક જેવું લાગે અને ખાસ મનોરંજન રીતે અને ઓક્સિજન મળી રહે તે પ્રકારનું આખું એક આ પાર્ક બનાવવામાં આવ્યું છે, ઓક્સિજન પાર્ક. આની સાથે સાથે અનેક કાર્યક્રમો કરવાના છે, ત્યારે ખાસ પ્રથમ શરૂઆત અહીં ઓક્સિજન પાર્ક ખાતે કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી દ્વારા આજે આ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને લોકો માટે આ પાર્ક ખુલ્લો કરવામાં આવશે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.
તો શહેરના સિંધુ ભવન રોડ પર એએમસી દ્વારા તૈયાર મિયાવાકી પદ્ધતિથી વિવિધ પ્રકારના ફૂલ છોડ અને મોટા વૃક્ષો પ્લાન્ટ કરી ઓક્સિજન પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદમાં બનાવવામાં આવેલા ઓક્સિજન પાર્કમાંથી આ પાર્ક સૌથી મોટો છે અને આ ઓક્સિજન પાર્કની વિશેષતા એ છે કે અહીં તાપમાન સામાન્ય કરતા 5થી 6 ડિગ્રી ઓછું હશે. ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે, ત્યારે વિવિધ કાર્યક્રમમાં અમિત શાહ ઉપસ્થિત રહેશે. અમિત શાહના હસ્તે સિંધુ ભવન ખાતેના ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પાર્કમાં નેચરલ ઓક્સિજન મળી રહે તેવા વૃક્ષો રોપવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રીએ 2021માં વડનું વૃક્ષારોપણ કર્યું હતું. વડ આજે વટવૃક્ષ બની ગયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી વટવૃક્ષની મુલાકાતે અમિત શાહ વૃક્ષારોપણના કાર્યક્રમમાં પણ હાજર રહેશે.
ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન ટૂંક સમયમાં થશે, ત્યારે હાલ અત્યારે અમિતભાઈ શાહ દ્વારા જે 2021માં જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું તે વડની અહીં તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અમિતભાઈ શાહના વરદ હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. 22/6/2021ને મંગળવારના રોજ હરિયાળી લોકસભા ગાંધીનગર રહે તે અંતર્ગત આ એક તકતી છે ને તકતીની બાજુ 22/6/2021ને મંગળવારે જે આ વડનો જે વૃક્ષારોપણ કર્યું હતું તે વડ હવે ફૂલો ફાલ્યો છે અને સરસ રીતે આ વડ ઉગી ગયો છે. ખાસ ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યું છે, એટલે કે નેચરલ ઓક્સિજન મળી રહે તે પ્રકારના વૃક્ષો તૈયાર કરવામાં આવે છે. સ્લેબ બાય સ્લેબ આખો સ્લોટ તૈયાર કરાયો છે. એ સ્લેબ પ્રમાણે તમામ વૃક્ષોનું જે વૃક્ષારોપણ કર્યા બાદ વચ્ચે તળાવ બનાવવામાં આવ્યું છે. આ ઓક્સિજન પાર્ક છે અને ખાસ આ વડ જે છે તે વડની પણ આજે જે અમિતભાઈ શાહ મુલાકાત લેવાના છે, એટલે કે 2021માં બનાવેલું વડ 2024માં જે વૃક્ષ બની ગયું છે. અને ખાસ મિલિયન ટ્રી અંતર્ગત પણ અનેક કાર્યક્રમો છે, તે પ્રમાણે અનેક કાર્યક્રમના અંતર્ગત મિલિયન ટ્રીનો જે કાર્યક્રમ છે તેમાં પણ આજે વૃક્ષારોપણ કરશે અમિતભાઈ શાહ. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
તો 1003 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે અમિત શાહ. સિંધુ ભવન રોડ પર ઓક્સિજન પાર્ક તથા મકરબા ખાતે બનાવેલા સ્વિમિંગ પુલ સહિતના સ્થળોએ તેઓ લોકાર્પણ કરશે. દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. ઓક્સિજન પાર્ક જે બનાવવામાં આવ્યો છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારબાદ સ્વિમિંગ પુલ સહિતના સ્થળોએ તેઓ દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. ડોર ટુ ડોર કચરો ઉપાડતા એકમો દ્વારા નવા વેસ્ટ કલેક્શન વાનને કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે ફ્લેગ ઓફ કરાવવામાં આવશે તથા પાંચા તળાવ પાસેના પ્લોટમાં જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે અને વિવિધ વિકાસના કામોનું જે ખાતમુહૂર્ત કરવાના છે, લોકાર્પણ કરવાના છે, તેમાં ખાસ કરીને સમાવેશ થાય છે ઓક્સિજન પાર્કનો, જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો.